કોળિયાકના દરિયામાં ડૂબેલ યુવાનની લાશ મળી. ઘોઘા તાબેના koliyak nishklanak_mahadev દરિયામાં નહાવા ગયેલ એક યુવક ડૂબ્યો હતો, જેની લાશ આજરોજ મળી આવી હતી. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર bhavnagarના ખેડૂતવાસ વિસ્તારના બુદ્ધદેવ સર્કલ પાસે રહેતો નિતેશ દિલીપભાઈ રાઠોડ નામનો યુવાન પોતાના મિત્રો સાથે ગઈકાલે koliyak ખાતે આવેલ nishklanak_mahadev દરિયામાં નહાવા ગયેલ, જ્યાં દરિયાના કરંટના કારણે યુવક ઊંડા પાણીમાં ગરકાવ થયો હતો. બનાવ અંગેની જાણ થતાં જ ઘોઘા મરીન પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર બી વાઘિયા અને સ્ટાફના માણસો ઘટના સ્થળે દોડી ગયા હતા અને યુવકને શોધવાના પ્રયાસો હાથ ધરાયા હતા, પરંતુ યુવક મળી આવ્યો ન હતો. ત્યારબાદ આજ સવારના સમયે યુવકની લાશ koliyak દરિયા કિનારેથી મળી આવી હતી. મરીન પોલીસે યુવકનું લાશનું પંચરોજ કામ કરી લાશને પીએમ અર્થે koliyak સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.